તાજેતરમાં દરિયાપુરની મદરેસામાં સર્વે કરવા ગયેલા શિક્ષક પર ટોળાએ હુમલો કર્યો હતો. શિક્ષક પર હુમલો કરનાર આરોપીઓ પૈકી બે આરોપીની ચોવીસ કલાકમાં જ પોલીસે ધરપકડ કરી હતી અને અન્ય આરોપીઓને ઝડપી લેવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થાનિક પોલીસ સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં પોલીસે દરિયાપુરના મોહમ્મદ પરવેઝ શેખ, મોહમ્મદ સુફિયાન, અબ્દુલ મજીદ પઠાણ અને ફેજન શેખની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના શહેર કોટડા વિસ્તારમાં દારૂડિયા જમાઈને છરીના ઘા મારી હત્યા નિપજાવનાર સસરાની પોલીસે ધરપકડ કરી છે, જેમાં મરનાર જીતેન્દ્ર પરમારને દારૂની લત હોવાથી તે દારૂ પીવા માટે અવારનવાર આરોપીની દીકરી પાસેથી પૈસાની માંગણી કરી મારપીટ પણ કરતો હતો, જેથી કંટાળીને આરોપી વિનુભાઈ ડોડિયાએ છરીના ઘા ઝીકીને જમાઈની હત્યા કરી દીધી હતી. ત્યારે સમગ્ર મામલે શહેર કોટડા પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. હાલ ગુજરાતભરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ સ્માર્ટ મીટરને લઈને ભારે વિરોધ શરૂ થયો છે, જેમાં અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ કેટલીક સોસાયટીના રહીશોએ નરોડા જીબીની ઓફિસમાં જઈને વિરોધ કર્યો હતો અને સ્માર્ટ મીટર બંધ કરવાના નારા લગાવ્યા હતા. જોકે આ મામલે રાજ્ય સરકારે સૌ પહેલા રાજ્યની તમામ સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવી ટેસ્ટિંગ કરવાનો નિર્ણય કર્યો છે.